ખબર પડે પ્યાંગ વાટું કેટલું હેરાન થવું પડે ને કેટલે આ બધી આ માથાકૂટ હોય ભાઈ. ભવલું મોટું તો જોવો ભાઈ, તો આ વરની પહેલી કેરી ખાધી હોય. હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં આયા. એટલે નહીં નહીં ભડકમાં મારથી ભડકે બોલો. એટલે આ ખાડું રહ્યું એની વાત કરું પેલા હમણાં. તો કેમ છો બધા જલસામાં? મસ્ત મજાના નજારાઓ દેખાડી દઉં તમને. આજે થઈ ગયું છે પાછું ઝાકળિયું વાતાવરણ. ઓહો, જમાવટ થઈ ગઈ છે ઝાકળિયું ની. આંકડે આવવાનું એવું લાગે પણ નહીં આવે, મને ખબર છે. સવાર સવારમાં દૂધ ભરવાનું કામકાજ આવી ગયું છે. કેમ છે હવા? સવાર સવારમાં એટલે ભાઈ બધું જોઈ લેવું પડે, નકર હલવાઈ કે પાછા. એ હા એ બાકી આપણા ફોનનું કવર કેમ છે જોઈ લો. ખાસ મળી ગયો, એમાં કંઈ કેવું જ ન પડે. એટલે અહીં એમને માલવા મળશે કોણ? હાલી ને એટલે એટલે હાલી, બસ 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 બસ. એટલે બધી આમ જો આ આ રીતે ઓટોમેટિક હોય અમારે. કેમ બાકી? અને આમ ઊંચી ચડાવવાની સિસ્ટમ આવે બધી. હાલો હું ફટાફટ પેલા ઓલું ડબલા બાંધું. હા ભાઈ યા એલા ભાઈ હું યા આ બોલવાનું ભૂલાઈ જાય. વાહ ભાઈ વાહ કહેવાનો તો યાર નજારા જોવો છે ને એક નંબર. અમારા ગામડાની હારે આવે જ નહીં એલા ભાઈ. અત્યારમાં આમ જોવા કઈ ઘટે નહીં એવા દ્રશ્યો હોય ને, ઝાકળિયું તો વાતાવરણ હોય જ તે. એટલે હાથીઓમ કરી જાય ની કંઈક ઝાકળિયામાં ને ઝાકળિયામાં. ગાડીનો કાંટો હાલતો નથી હો, બધું હઠે ઘટે છે આપણું. આખો દેશ હઠે ઘટે હાલે તો આપણી ગાડી તો હાલે જ નહીં હઠે ઘટે, કા તોડી જાય, હાલે નહીં. હવે અહીંયા અમારે છે ઓફ રોડિંગ પૂરેપૂરું. એ વગર કલે છે ગેર મારી દઉં, પાડી દીધો. હાલો ત્રીજો, હાલો બીજો, એ પછી આંકવાની થાય છે. હા હા, એટલે પણ એ પી પડી જાય ગાડીમાં. આમાં પડશે ને તો દૂધ જાય વીસ ને વીસ ચાળીસ ને પિસ્તાળીસ લીટર ભલે જાતો. ભલા હમણાં આ યુટ્યુબ આટલું બધું કુરબાન કરી દેવું છે આપણે. આ હા હા, ઉતરી તો ગઈ વળે. હાલો, પાડી દીધી બીજામાં. એમ થોડા હાલે, ન પડે એમ કે આપણી ગાડી છે, પડવું જ પડે એને. આમ બહુ કકડે છે ક્યાં. જાય જા, જમાવટ છે હું વાદળોની. એમાં કઈ કેવું જ ન પડે ભલે હમણાં. એટલે ભાઈ આપણે આવી ગયા, દૂધ ભરવા આવ્યા હતા ને કાકા ભાઈ. કાકા, શું છે અમારે? હું ભાઈ તમારે તમારો મારે નથી ઉતારવું, મારે નથી ઉતારવું તમને, મારે લાવવા જ ના આમ આવે. રાજુભાઈ રસોયા છે ભાઈ. બાકી જોંગ હવે આને હજી બધું ખેડવાનું ને બધું બાકી છે. પાવડો જ લેતા આવો, પાવડો. અરે પણ मेरे को ઘડીક નહીં बैठना है, अभी मेरे को घर पे जाना है. તો યાર નહીં ભાઈ, વાગી ગયો છે એકને અને હું શું કરવા જાઉં છું? હા ભાઈ, એક કામ આવી ગયું છે યાર. આ ડારની મોટર છે, એનું પાણી જવા દેવાનું છે ઓલા કવામાં. તો તો એમાં કલાકે નથી હાલતું ઓલા કવામાં. બોલો, પીંડો બિંડો પાવો તો હોય ને તો ફૂલડા કેવા ઉગડી ગયા બધા, પીળા પીળું રેડ થઈ ગયું. ફોકસ કરી લે ભાઈ, આ ફોન તડકાનો ફોકસ કરવાનો ભૂલી જાય. તો સૌથી પહેલાં મારશું અહીંયા દાટો ને પછી જવા દઈએ ઓલા કવામાં. જો ગવારનું તો કામકાજ આપણે ઓકે કરી નાખ્યું છે, ખેડવાનું બધું રેડી થઈ ગયું છે. તમને ખબર ન હોય તો કહી દઉં તમારી જાણકારી ખાતર કે હાલો અહીંયા કંઈક ડાટાનો મેળ કરું. એટલે આપણે આખો પલ્લી ગયો ત્યાં થઈ રહ્યો આમ જોવો તો એ સારું છું, પલ્લી ગયો તો મજા આવી ગઈ. પણ હાંધાનું કેમ થયું છે એમાં કંઈ ઘટે જ નહીં. આમ આટો મારી લઉં છે, આમાં કંઈક ઘટે તો પાછું, નગર બધા ઢેફા પલ્લી જાહે. તો યાર આપણે લગભગ એક વખત એકની એક વાગે મોટર ચાલુ કરી હતી અને હવે તમે અવાજ સાંભળો જો, લાઈને ફોન રાખવો. મને એવું લાગે છે કે હવે પાણી આવે કે આવે છે, એની ઉપર આવે છે, તો આપણે ફટાફટ મોટર બંધ કરી દઈએ. હવે એનો સમય આવશે તે બે મોટરો હારે ચાલુ કરશું. એટલે હવે ઘળકે સડી ગયું છે પાણી. તો સારું કહેવાય આ કાળા તડકાનું એટલું હાલે છે.
ખાલી ખાલી મોટર ફરેગી તો फिर બળી જાએગી. તો બળવાના નહીં, બળવાના હમ નહીં ચાહતે. એ આ શાબાશ. ડાટો દેખાડ્યો કે તમને? ડાટો કર્યો કઈ ઘટે નહીં એવો, જિંદગીમાં કોઈ ડાટો નહીં કર્યો હોય. હા હાલે એવો ડાટો કર્યો હકીકતમાં, તમે નહીં માનો મને ખબર છે, એટલે જ મારે ડાટો દેખાડવો છે તમને ઉપાડ્યો. હા ભાઈ વાહ, ભીંડાના ફૂલડા જો હોય બરાબર, આમ ફૂલડું દેખાડો એકદમ પ્રોપર હો. એ ફૂલડામાંથી જ પછી ભીંડો બન્યો, ખબર જ હોય ને ખા તમે યાર હોશિયાર માણસો. અહીંથી જે ભીંડો તૂટી જાય ને, આની તોડવાની પાછી ટ્રીક હોય તો તમે ભીંડો તોડી નાખો ને, જો અહીંથી તૂટી જાય ને અહીંથી, હું બરો યાર કેમ નથી દેખાતું? હા જો અહીંથી તૂટી જાય તો પછી એનો છોડવાનો વિકાસ બધો, એનો શું કહેવાય બળ બધું પાવર બધો ન્યા વયો જાય, એટલે છોડવો સારો થાય નહીં અને હરખા ભીંડા ઉતરે નહીં. એટલે ભીંડો હંમેશા અહીંથી તૂટવો જોઈએ. આવું અમારા ભાગ્યા કહેતા એલા ભાઈ, મને તો શું ખબર પડે. એટલે આમ જો આ બધા એવી રીતના તોડેલા છે. એક ભીંડેથી ઝાઝા ભીંડા આવી ગયા હો ભાઈ, એક છોડવેથી એક ભીંડેથી નહીં, એમ તો આયલા જ કરે, ના જ ન પાડે ઉતરવાની. પાણી હજી દગો નથી દેતું એમ તો, એટલું તો પી જાય છે બધું બે ત્રણ દીએ, એટલે કાંઈ વાંધા નહીં આવતા હે. બાકી અમારે કહું ઉસમેં ભી ખાતર નાખવાનું છે, દાબો નાખી દઈ. આયરો યાર ડાટો જો, આમ બધું જુગાડ કરવો પડે પ્લાસ્ટિક બ્લાસ્ટિક નાખીને. સારું ચલો હવે આને હાંસવીને મૂકી દઉં. એટલે ગરમ કેમ એટલું બધું? ઓહો એટલું બધું ગરમ? હા એટલે ભારે ગરમ પાણી આવે એ ટારનું પણ એટલું નથી થતું. હલો ભલે આવતું ઘેરે વ્યા જયા, તડકો બહુ છે, ત્રણ વાગે તડકો એમ છે ભાઈ. હા એટલે સારે બાજુ ખેડે ને થઈ ગયા રેડી. હા એટલામાં જ લીલું દેખાય, બીજે ક્યાંય લીલું નથી દેખાતું. ઉનાળે લીલા ન હોય કા એમ તો. હા આમાં એક તલ દેખાય છે. હા રે તલ તો હોય જ ને ભલા માણા, એ ઓછા પાણી થવા વાળી વસ્તુ છે યાર. આપણે એક વખત કર્યા હતા, હજી ખાઈ છીએ, ખાવાના જ હોય ને તલને, બીજું શું કરાય કા? તેલ આવે છે ને, આ તો તેલ કાઢ્યું છે, તેલ પીલાવ્યું હતું ભાઈ તેલનું. ઘરનું જ ખાવાનું હોય આપણે બધું. તેલ જો મરચું
अबे साले जब।
તો યાર જો પાછું આજે ટ્રેક્ટર આવી ગયું છે, રિપેરિંગ બિપેરિંગ થઈને બધું. સ્લેબ નતો લાગતો ને એ બધો વાંધો હતો ને આ બધું. આમ તો ખાસ કંઈ કર્યું ના, બધા હાંધા મારી દીધા, નવો લોક નાખી દીધો, બીજું બધું અઠ્ઠે કઠ્ઠે લાગે હજી.
પેલા અંધારાનું કામકાજ ચાલુ છે. કેટલા વાગી જાય? સાડા સાત થયા. ઓહો, એ કઈ ઘટે ને એવું ખડકી નાખ્યું મને અમારે. જો તેલા થાકી થાકીને થાકીને પૂરું થઈ ગયું. ભાઈ જો આ વરની પેલી કેરી ખાધી હોય. સોમાં હું આવી ગયો પણ કેરી ખાવાનો મેળ ન આવ્યો કોઈ દી કોઈ દી. હું હવે તો વેસવાય નથી આવતા ગામમાં ઓણ તો કોને ખબર હું હોય. હા, એ હું ભાવની આવી છે વેસાથી છે હો ભાઈ. આ ઘરનો ન ઘરના થાય તે દી હાસે. હાલો દાબી નાખીએ વરની પેલી કેરી. તમે ખાધા કે નહીં કહેજો, કોમેન્ટ કરી નાખજો. બાકી અમરેલીમાં વરસાદના સોતરા કાઢી નાખ્યા ભાઈ. એવું હમાસરમાં હતું એલા ભાઈ, એટલે આપણે ખડકવી પડી નીરે. નીરેનું કરી દીધું, કાંઈ ઘટે નહીં એવું. હફી દીધા હો. ખટારા ત્રણ ચાર ઉભા રહીને હવે એવડી જગ્યામાં નીરણનો થપ્પો માર્યો છે, પણ વરસાદ તો આવ્યો જ નહીં. જો ભાઈ તે આપણે આવી ગયા ગામમાં ને બાગાતા ભાઈ ધરમ ને કરમની વાતો એ મંડાણા છે. બાગાતા શું છે
વીજળી તો કરશે ઉપર એક ગઢિયા પાસે સાંભળ્યું હોય કે
ગઢિયા ભાઈ તો આપણે પણ માથે વીજળી થાય છે ભાઈ ફૂલ.
વીજળી તો છે જ ને.
મુના કહું લાગે થાય હે? હું શું કેવું તમારું?
હા હા.
થાય તમારું શું કેવું ગોપાલ કાકા?
વરસાદ.
લેમ્પ થાય છે તો લા વરસાદ આવે.
ગલપ ચો છે, જીવડા આવવાના તો છે એમ.
હા.
ભાઈ ત્યાંમાં કઈ દેખાય નહીં. ગામમાંથી આવી ગયો ફટાફટ ને ભાઈ પવનની ડમરિયું છે સડે છે. ઓ હોય ધૂળ બૂળ ને ધુમાહા છે બધું. અને હક નથી થતું અત્યારે આપણે. હું કે ખડકો એ બધું ઉડાડી મૂકી. અરે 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 અરે, શહેરને તો લગભગ વાંધો નહીં આવે. વરસાદ આવશે તો ઓલી કડક પલ્લી જાય ને આ બધું હેઠું હજી બધું એમ પડ્યું તો આમ બચ્ચું બચ્ચું કરે પાર્ટી બધી. એટલે પા ડમરી તો શું ઉડે, તમને વિડીયોમાં નહીં દેખાય, ગજબ ની ઉડે છે. હલો સોઈ છે, રાત પડી છે, રાત પડી છે. હું હવે સવારે ખબર પડે આમાં. હજી એમ તો હુવા તો નહીં દે. હાલો નહીં, હવે કાલના બ્લોગમાં તમને ખબર પડશે. ભવલા હવે એટલે પાર્ટી બધી ભાઈ જાગી જાગીને મળી જાવ. અડધી આંખો ખોલે ને અડધી બાંધ ને કોણ બચ્ચું કરે છે? બચ્ચું ની બહુ બાટી બોલે ભાઈ. ભવલું મોટું તો જોવો, અર્ધ અર્ધ નિદ્રામાં છે તો હોય જાય કઈ ધાબા પરથી ઉડી નહીં જતું? હે, ઉડી જાય? ઉડી ગયો હોય તો હું તને તાણી લઈ દઉં, તારે તને નહીં ઉડવા દઉં એમ તો. સુગંધ આવી, સુગંધ આવી, વરસાદની સુગંધ આવી બહુ. હવે તને હવે ઓલે પણ ડુંગળીના ગાંઠિયા નાખ્યા છે અને લોસા છે બધા લોસા. રાતે આવે ને બહુ દિવસે હોય તો હજી હેવી જાય. ઓહો.